કાડ્યાદ્રોની ઉંડી ખીણમાંથી અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ રેસ્ક્યુ ટીમ દ્વારા બહાર કઢાયો ભુજ તેર જુલાઈ બે સવારે નવ વાગે કાળિયાદ્રોની ઊંડી ખાણોમાં એક અજાણ્યા વ્યક્તિ ડૂબી જવાની માહિતી મળતા તાત્કાલિક રિસ્પોન્સ આપવામાં આવ્યો હતો ઇન્ચાર્જ ફાયર અધિકારીના માર્ગદર્શન હેઠળ ભુજ ફાયર વિભાગની રેસ્ક્યુ ટીમ સ્થળ પર રવાના કરવામાં આવી હતી ટીમે ઘટના સ્થળે પહોંચી તરત જ સર્ચ અને રેસ્ક્યુ કામગીરી શરૂ કરી હતી વિવિધ વોટર રેસ્ક્યુ સાધનોનો ઉપયોગ કરી આશરે ત્રીસ મિનિટની સતત પ્રયાસ બાદ ડૂબેલા વ્યક્તિને બહાર કાઢવામાં આવ્યો આ એન્ટાયર કામગીરી ફાયર વિભાગના પ્રશિક્ષિત સદસ્યો દ્વારા કરવામાં આવેલ હતી પ્રશાસન દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને અજાણ્યા વ્યક્તિની ઓળખ અંગે કાર્યવાહી ચાલુ છે સ્ટોરી રિપોર્ટ બાય કિરણ ગોરી ભુજ નોકરી માટે સુવર્ણ તક LIC સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને આકર્ષક લાભો હાઉસિંગ લોન ગ્રુપ ઇન્સ્યોરન્સ મેડિકલ ઇન્સ્યોરન્સ વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વયમર્યાદામાં પણ છૂટછાટ ગ્રેજ્યુએટી તથા અનેક લાભો